કે શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
દૂધી બાબા ભાઈ.
દૂધી દૂધી વેચા નહીં આ લેવા કોઈ કપૂરજી ચોરી બોલો મુરજીભાઈ, શું થયું?
સાહેબ, ચોરી થઈ છે દુકાનમાં.
કેટલાની થઈ?
વધો બેહવા દો.
બે લાખ ની.
સાહેબ ને બેહવા દો. સાહેબજી મારા સાહેબ છે યાર. બે હવે હવે એ ભાઈ બેસ, ભાઈ બેસ.
તમારે
ઉભા રહા.
મને કાલે કોણ હડન.
હા રી ના પકડ ટેબલ ઉપર. કેટલા ચોરી થઈ બોલો?
બે લાખ ની ચોરી થઈ.
પેલું લાવે લખવાનું લાવે નહીં તો પેન ને તારા કોમ જ જવાબ હોય. પેન ને કાગળ આલો એક મને પેન ના કાગળ આલો.
પણ આપણે તોથી આયા, આપણને ખબર હે? આપણે તોથી આયા હતા. તાને ડેરીમાં દૂધ ભરાવા ગયા તા ને.
આ ખાવાનું તમારે? બોલો, કે રીતના બે માણસો હતા?
બે માણસો કાળિયા મારા જવાય,
બે કાળિયા આયા, એના ચેડી
બંદૂક ને ચાકુ બતાડી મને.
બંદૂક ને ચાકુ.
બે લાખ રૂપિયા મારા ગલ્લામાં આવીને લઈ ગયા દાદા કરી કરી.
બે લાખ રૂપિયા ગલ્લામાંથી લઈ ગયા. કેવા લાગતા હતા આમ?
કાળિયા હતા ભાઈ, ઊંચા લોબા.
ઊંચા લોબા હતા?
હા,
ઊંચા લોબા બે
તમારા જેવા તમે કોઈ દવા ના હે.
ના કે થઈ જાય ડીલ તો કમ્પ્લીટ હતા, પકડાઈ જાય. તાર બે લાખ રૂપિયા તમે લઈ આવજો. પણ
પણ કેટલા?
વાત બોલે એ પાંચ લાખ થાય, વધારે કોઈ થાય નહીં. પાંચ લાખ
આ બે લાખ ની ચોરી થઈ એમાં તમે પાંચ લાખ રૂપિયા?
એ તો અમારે ગાડીનો બાડીનો ખર્ચો નહીં.
તો કેસ જ નહીં કરવો,
તમારે બાઈકમાં પેટ્રોલ ખાલી પંપ ભરો તો બે લાખ નું પેટ્રોલ જા.
તો કેસ જ નહીં કરવો. નો કઈ ના ચોરાઈ ગયા.
કમાઈ લે. ચાર લાખ રાખો.
ચાર લાખ એ ના હોય, બે લાખ માં ચાર લાખ ઉતારી, બે લાખ ઘરના લો.
બે લાખ. હા, તમારું નહીં મારું નહીં. બે ને પચીસ.
કોઈ ચીજ નહીં, પચાસ હજાર રૂપિયા લો.
બે પચીસ નું ના પાડે સાહેબ.
પણ એ કે બે લાખ ચોરી થઈ, બે તો થોડું નથી આ.
તમે કોઈ કામ તો નહીં. પચાસ પચાસ લાડા.
એક એક દૂધ
હા, દૂધની થેલી દૂધ પીવા જો રાત પડે નહીં. લાડા પચાસ હજાર રૂપિયા હાલ જતા.
આ તો પચાસ મળી જાય.
પણ હાલ કોક થોડું આ બે ત્રણ મસાલા ને તો હાલો.
મેઠું મોટું તો લાવ.
અમારે કે
એ તો ભલે આવજો, એ કરાવશો. પેલા પૈસા તો આયા એ નહીં, પૈસા નહીં પચીસ.
પૈસા તમારા આવી જાય.
હજી આયા. આદો આદો અમારો ચલો.
એ એ ના કરીએ ના કરીએ. લેડો
ખોટાય ના.
એ બે ના મને કાળિયા હતા ને,
ઓહો ઓહો,
બરાબર. લેડો અમે જઈએ. તમને ફોન કરું હું કોળી, બરાબર?
હા,
લો
આ બોલપેન તો મારી હે, તમે કોઈ લાયા નતા.
આપણે નતા લા આ બેન તમારી હે.
ના, નહીં મારે.
હા તો એમ નકા જ્યાં ફોન કરી મોએ ભણાઈને આમ ફાયર કરતા લે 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 લઈને જે આજે અંધારાની દુકાન.
બત્તી પાપ.
આ બત્તી ચોથી ને
આ રાજમાતા બી ચોરી ના આ મારા
રાજદાર છે લ્યા, વાંચતા ના આવડે ને મંડી રાજમાતા નહીં, રાજદાર છે.
એ જે હોય આ સુપર લસી લો આમ
નોમ લેશું ખાવાનું. આ પેટ્રોલ નહીં, જા દુકાનમાંથી પેટ્રોલ મળતો લેતા જા.
આમ લેતા આવું. આ બત્તી પકડો ને લઈ લે
ને પૈસા માગે ને તો કે બાચી હવે કેસ નહીં થાય કે પૂરો.
બાચી. ઓ પેલા પેલા પચાસ હજાર માં વાર લેજે
હોવા
ભાઈ. પેટ્રોલ છે તો રાખો છે, આ દુકાન બંધ કરો ભાઈ.
નહીં, આ તો બને.
ઓવે આ
એ એ ભાઈ લે લે, અમારા ઓછા પોલીસ વાળા ચોર જ છે.
આ તો હું તો હાથમાં રહી જાય છે.
હવે હાથમાં લઈ જઈ.
ઓવે બા, તમારા કરતા વધારે કમાવું દાડાનો. આજ તો પકડાઈ ગયો લે ચોરી કર.
ચા
બહેની હાથમાં લઈ પકડાઈ ગયો.
એવું છે, બે જા હેડે તા. લે લે પેટ્રોલ
હે ચીટલી વખત પકડવાનો ધક્કામાં આવે પછી એટલે
લે તા, લે લે બે ધક્કો માર હેડે ભાઈ. ઉભો રે, ફોન આવે. લે પકડજે.
હું આવે મેલો પણ હું થાચે એવું બધું પકડ.
હલો હલો, ચો ગણ્યો? મર્ડર થઈ ગયો. ઓ આવી ગયા દસ મિનિટ, પેટ્રોલ જ લઈને આવો, પેટ્રોલ જ લઈને આવો ફટાફટ તમે. ઓવા પૈસા નહીં, લે દોરીને લઈને આવો, મર્ડર થઈ ગયો, આવી ગયા. હા લે મર્ડર થઈ ગયા છે ફટાફટ. ના બત્તી ના મારા ફોન ચાલે, ગોળી મારે પરી હલદાર.
એ તો કોઈ હતી ને મને ખબર.
લે
બાઈક બાઈક આવડતું ના, લઈને નીકળી પડી.
લાઈટ બંધ થઈ જાય.
વેચી મારો હવે હમણાં લાયા હો.
અરે આ તો જીવે છે લ્યા, આ કોને ફોન આવો કરે કે મરી ગયો? જીવે છે ઉભો રે. તું જો હું બાઈક ઉભું કરું. એ લાઈટ થઈ લ્યા? ના થઈ, ના થઈ લ્યા.
થઈ ના તે મેલો પર ડફા છે વેચી માં ભંગારમાં આલો ભો.
હા લ્યા લાઈટ તો ના થઈ. લે ઉભો રે, જી જીવા છે અરે
બાપે આ તો સાચે ઓ પાપડી ખબર
ઉભો જીવા, પાપડી ખવડાય. બત્તી લાય, હું મારું એને બતારા.
આપણો છોકરું ડાયો છે.
પાપડી ખવડાય, છેલ્લી છેલ્લી ખવડાવી દે પછી મારી નથી.
એ ડાકુ વાલકી અરે અંદર કર આમ કર ચાલે લો.
લે પકડ પકડ, બત્તી પકડ, આ બત્તી પકડ.
એ બધી પાપડી બહાર આવતી હતી,
બીજી ગોળી મારું પરી તું કહેતો હોય તો.
બધી પાપડી બહાર આવતી મારો ભાઈ. એ જો એ
અલે હમ ભરી ના મરી ગયો, મરી ગયો. હેડો
મને તો માન્યા છે
ના મારો કેસ પટી જાય. પૈસા આપડે પૈસા થી
પૈસા. હવે આ પાવર બરોબર પાપડી લાય
જો મરી ગયેલા છે ને એટલે એક ત્રીજી ગોળી મારી દેવા, બંદૂક ભમાય, ભમતી જ નહીં તો મારવાનું ખબર આપણું નામ ના આવે ને એટલે
બોલ તું પગમાં કોઈ ના થાય.
પગવામાં. લે હવે હું ચેક કરો, બત્તી લે. મર્ડર કેવી રીતે થયું એનું હવે હું જોઉં બધું. ગળું દબાઈને થયું,
કોને બે ગોળીઓ બી મારી
બે ગોળીઓ મારી ગયો કે.
તો પગમાં બી કોને મારી.
ઓવા તમે કામ કરો, લાશને રવાના કરજો, લાશને રવાના કરો. ના ફોન કોને કરે એને પકડો પેલા તો આપડે.
મરી ગયો, કાયદેસર મરી ગયો. હવે તો અરે પાપડી એકલું એકલું બધે ખાઈ ગયો, આખું પેકેટ ખાઈ ગયું. લે, મારે ઘેર હાલવાનું છોકરો છે મારા ઉભા. લેડો
હમ
ફોન કરો, પીએમ માં લઈ લી હેડો. મને એક ગોળી પડી દે, એક ગોળી પડી ને ભાઈ
પીએમ એટલા પીએમ એટલા
પરસોત્તમ મોતીલાલ કે એવું કોઈક નામ આવે છે. ઉભા, એક ગોળી પડી મારી દઉં. હેડો પટાઈ નો છે.
હટે ને.
અરે આ જો, આ જોઈ રહ્યો લ્યા. હા મારે એવું છે તો તું મને મારી, મને મારી મારું પડી
એટલે આ તો બાઈક ની ડાયટો ચાલુ. ના, એ તો ફરી મન મારો લો.
હેડ તાણા ધક્કો માર, પેટ્રોલ પટી ગયું, ધક્કો માર તું ના પૈસા નહીં મળી, ધક્કો જ મારવાનો.
એમ ખબર તમે ઘર જુઓ.
હા વારે અમે ધક્કો માર હેડ.
ચીચી ચીચી.
याद न आए मुझे बीते दिनों की, याद सताए हाय, फिर क्यों न आए, फिर क्यों न आए। આવો કાલી, આવો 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 બેટા, આવો બેટી, આવો. આ કોણ છે કાલીઓ?
અમે હાયર કર્યો છે પાંચસો રૂપિયામાં.
બેટા, રચ્યો પચ્યો કેસ છે કંઈક આ.
કેસ લાવ્યો બે.
મને તાત્કાલિક એનું રિઝલ્ટ જોઈએ પંદર દિવસની અંદર. બેટી, આ બધા કેસ તે બહુ સોલ્વ કર્યા છે, મને તારા પર જીલો જાલથી ભરોસો છે. ઓકે, તું ગુડ ઓફિસર છે મારો. આવા માણસોને તું ક્યાંથી લઈને? કોઈ સેન્સ છે ઓફિસમાં બેસવાનું? તારા અધિકારીની સામે આમ બેઠો છે? ઉભા કર. Discipline, discipline. બેટી, આ કેસ, બેટી, આ કેસ બહુ રચ્યો પચ્યો લાગે છે.
બે કેસ લાવ્યો ફર્સ્ટ ક્લાસ.
મને પંદર દાડામાં સોલ્વ જોઈએ.
ની કાલ હવારમાં
કંઈક તો ગડબડ લાગે છે બેટી, બહુ મોટી ગડબડ લાગે છે. એ ડિસિપ્લિન થી બેસ
એ તારા પપ્પા નામ મત લગાવજો.
બેટી.
બટકું ભરા, બટકું ભરા.
બેટી, આ કેસ તારે પંદર દિવસની અંદર સોલ્વ કરવાનો છે.
હા પણ કયો કેસ એમને એમ તમને કીધું કે કેસ કયો છે?
તું જ કેસ લાવે છે, તને ખબર તો હોવી જોઈએ ને.
આ તો એને પંદર દાડા પંદર દાડા કરો તમે.
તું મારી કચેરીમાં આવીને મને જ ના સમજાય, નિયમોનો હું જાણકાર છું.
હા તો ભાઈ
તારે પ્રશ્ન સોલ્વ કર બસ. મને તારા પર બહુ નાજ છે, ભરોસો છે.
પાંચસો રૂપિયા લાવો, ઉધીના પેટ્રોલ પતી ગયું બાઈક.
પેલા આપણા આસિસ્ટન્ટ પાસેથી લઈ લે, બરોબર? જા, અને રજા મજા જોઈતી હોય તો લઈ લેજે, પણ મને પંદર દાડામાં કેસ સોલ્વ છે.
પણ વાત તો અરે કેસ તો હબળો તમે.
બોલ, બોલો.
એક મર્ડર થયું છે ને એક દુકાનમાં ચોરી થઈ છે.
હા, અચ્છા,
પચાસ હજાર રૂપિયા લેવાનું રાખ્યું છે.
બહુ લફડાવાળો કેસ છે આ. જરૂર જરૂર તો આ કેસ સોલ્વ કર, મને તારા પર ભરોસો છે.
પણ તમે તમારે આપવું પડશે આ કેસમાં, એટલે મેં તમારા
હું અવશ્ય આવીશ, અવશ્ય મારી વિઝિટ થશે, પણ પહેલા તમે ઊંડાઈથી તપાસ કરો મર્ડર વાળી અને ચોરીની ડકેટી કોણ છે.
હા તો કાલે કાલ સવારમાં તમે આવી જાજો ગાડી લઈ.
ચોક્કસ ચોક્કસ.
ત્રીસ તમારા વીસ અમારા.
ઓકે ઓકે, પાર્ટનર કરી લઈશું, પાર્ટનર.
પાંચ આ પાંચ છોકરા લાવવાના મારા પાંચ આ છોકરાને.
જા, આ કેસ સોલ્વ કર, કેસ સોલ્વ કર તું પેલા.
એટલે મરી જાય મોઢા તો રાખી તું ના બંદૂક રિપેર કરાવવાની
એ ત્યાં કરે છે, બધું આસિસ્ટન્ટ આપેલું છે.
ચેક કરું
નહીં, અહીં ચેક નહીં કરાય, ગોળી ફૂટી જાય.
જો લા તને
બરાબર, બસ કારતૂસ ભરેલા છે. Good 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 go boy,
લા
go go, welcome welcome, જાઓ.
ભીડકમ
હા, welcome.
ને પેલું ગાયન તો કયો વખત સંભળાવી નહીં તને લગજા ગલે.
चले जाओ, मेरी नजरों से दूर चले जाओ, बस.
હા હેડ્યા અમે.
welcome. હા, જાઓ, કેસ સોલ્વ કરી લાવજો. ઓકે, જાઓ, સોલ્વ કરો કેસ. સાલા લફડાવાળા કેસ બહુ આવે છે.